હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ઘલુડી ઘલુડીધામના શ્રી અક્ષય પ્રસાદજી સ્વામી દ્વારા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી કળશયાત્રા નગરયાત્રા અન્નકૂટ દર્શન આરતી સર્વ દેવોનું પૂજન તથા અભિષેક દેવોનો શણગાર તથા આરતી શ્રી હનુમંત યજ્ઞ અને રક્તદાન સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું 23 એપ્રિલ મંગળવારના રોજ હનુમાન જન્મોત્સવની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી ત્યારે ઘલુડી ધામ ખાતે પણ ઉજવણી કરાઈ હતી ભગવાન શ્રી હરિની અદ્ભુત આજ્ઞાને અનુસરીને ઘલુડી ધામ સ્વામી શ્રી અક્ષય પ્રસાદ તેમજ પરમ પૂજ્ય વંદનીય એક વડતાલ ધામના પીઠાધિપતિ શ્રી લક્ષ્મીનારાયણ દેવ સંસ્થાના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા એકસો લાલજી મહારાજ નુગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞા અનુમતિથી પધરેલા પંચ દેવો ચેત પૂનમે મંગળવારના પવિત્ર જીવનમાં દેવો નો મહા અભિષેક અન્નકૂટ તથા યજ્ઞના દર્શનનો લાભ લેવા ભક્તો મટ્યા હતા તો સર્વ નિવારણ કરવા વાળા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ તથા નવગ્રહોની પીડાને હરવા વાળા શ્રી નવગ્રહ પીડા પીડા હરણ હનુમાનજી મહારાજનો આ પવિત્ર દિવસે હનુમાન જન્મોત્સવ હોય આવા મંગળમય પર્વ નિમિત્તે દિવ્ય દેવોનો દર્શન પૂંજનનો લાભ લેવા ભક્તો પધાર્યા હતા તો ભાવિક ભક્તોને જણાવાયું હતું કે વેદ શાસ્ત્રોનું મતે યજ્ઞ યાગાદીનું અનેરું મહત્વ બતાવ્યું છે તેમાંય શ્રી હનુમંત મહાયજ્ઞ એટલે કે આદિ વ્યાધિ અને ઉપાધિ તાપોના શમન દમન માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્થે થનારો પરમ કલ્યાણકારી યજ્ઞ જેમાં રોગ દોષ ગ્રહપીડા આદિ પરયંત્ર પરતંત્ર પર વિદ્યા છેદીને અનંત દુઃખ દરિદ્રતાને આહુત કરી સ્વમંત્ર સ્વયંત્ર સ્વવિદ્યા પ્રગટ કરવાની તક મળે છે ઘલુડી ધામના આંગણે કળશ યાત્રા નગર યાત્રા અન્નકૂટ દર્શન તથા આરતી સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક દેવોનો શણગાર તથા આરતી અને શ્રી હનુમંત યજ્ઞ બાદ આરસી વર્ચન સભા યોજાઈ હતી તો સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને અંતિમ મહાપ્રસાદ યોજાયો હતો જેમાં ભક્તોએ લાભો લીધો હતો આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવોનું પણ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા કરંજ વિધાનસભાના ધારાસભ્ય પ્રવિણભાઈ ઘોઘારી પૂર્વ મેયર હેમાલીબેન બોઘાવાલા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ચોવીસ સુરત લોકસભાના બિનહરીફ થયેલ સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર ધર્મેશભાઈ ભાલાળા વોર્ડ નંબર પંદર કોર્પોરેટર રૂપાબેન પંડ્યા ખોડલધામ સમિતિના કન્વીનર ધાર્મિક માલવિયા ઘલુડી ગામના સરપંચ ધર્મેશ પટેલ જેવા અનેક રાજકીય મહાનુભાવો જોડાયા હતા જય સ્વામિનારાયણ મારું નામ શાસ્ત્રી સ્વામી અક્ષય દાસજી છે ઘલુડી ધામ તાલુકો જિલ્લો સુરત એમાં ગલુળી ધામ આવેલું છે આ ગલુડીધામ વર્ષોથી સત્તર વર્ષના થઈ ગયા આજે પાર્ટ ઉત્સવ છે આજે દિવ્યતી દિવ્ય દેવોનો પંચ દેવોનો પાટોત્સવ એ નિમિત્તે હનુમાન જયંતીનો પણ સુમેળ અવસર આવી રહ્યો છે તો આજુબાજુ ધર્મપ્રેમી સર્વેભાવિક ભક્તોને આ દ આ ઉત્સવની અંદર જોડાવાનું હાર્દિક આમંત્રણ આપું છું આ ઉત્સવ એટલે મારા દાદા મારો ઉત્સવ એટલે હનુમાન પાવન અવસર છે જેની અંદર સર્વે ભાવિક ભક્તોને ખૂબ ખૂબ હૃદયથી આવકારીએ છીએ આ પ્રોગ્રામ આ જે અવસર એ સત્તર વર્ષથી અમે લોકો ઉજવતા આવે છે આજે વાર્ષિક પાટોત્સવ છે આ પાટોત્સવ નિમિત્તે નગરયાત્રા ભોજન

દસ હજાર થી વધારે પબ્લિક આજે આવવાની શક્યતા છે અને ખરેખર નવયુવાન જે મિત્ર વર્ગ જોડાયેલા છે આબાલ વૃદ્ધ જોડાયેલા છે એ દરેક હૃદયથી સ્વાગત કરીએ છે જય સ્વામિનારાયણ જય શ્રી પંચદેવ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ કરી લીધા સરસ જગ્યા જગ્યા ઉપર શાસ્ત્રી સ્વામી શ્રી સ્વામી સ્વામીના આશીર્વાદ અને અવોભાવના સેવાનો ભાવ જાગી અને અક્ષરશા દાસજી સ્વામી ખુબ સરસ રીતે લોકોના દુઃખ દૂર કરનારી આ જગ્યા આમ તો હનુમાન છે ને કળિયુગનો હાશકારો છે હનુમાન છે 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 ને હોકારો અને યુવાનો માટે બળ છે બજરંગી બળ આપે અને મારુતિ મિત્ર બને તો આજનો યુવાન ચોક્કસ યોગ્ય દિશામાં જઈ શકે છે આ વાતને સાકાર કરતું ધામ એટલે ગલુડી ધામ સંતો એ બહુ સરસ મજાની સેવા પૂંજીને વાવી છે સત્કર્મ એ સાચી પૂંજી છે સત્કર્મનું ફળ હંમેશા માટે સુખ હોય આ વાતને સાકાર કરતી ગુરુજીનો નો મહિમા હજાર લાખો લોકો સુધી પહોંચ્યો છે કે અહીંયા લોકો કરતા આવશે અને કરીને એ અનુભવવાનું સ્થળ એટલે આ ગલુડી છેલ્લા સત્તર વર્ષથી સરસ મજાનો આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે આપ સૌ જ્યારે પણ નવરાથાઓના વિસ્તારમાંથી નીકળતા હોય તો એક મારા દાદાના તેજમેશ સ્વરૂપનું દર્શન કરવા માટે આપ સૌને ભાવ કર્યો આમંત્રણ છે ધન્યવાદ જય કષ્ટભંજન દેવ